ઉદઘાટન પણ આ લોકો કરી જાય હોય નદી નો મોટો પુલ બનાવવો જોઈએ આ લોકોને કારણ કે વ્યવસ્થિત બધા મંદિરો છે અહીંયા દરગાહ છે ડેમ ઉપર અવર જવર થતી હોય માલ વાળા છે ભરવાડું કોઈ અન્ય ઘણા માણસો જાતા આવતા હોય એમ કે એક તો ન હોય એટલે હવે આ લોકો પુલ બનાવ્યો એમાં કોઈ ના નહીં પણ જેટલો બનાવવો પડે એમાં એનો પુલ ભીનો નથી અને અમારે હવે આ ચોમાસામાં એવી તકલીફ થાય કે ક્યાંય આવતી જવાય એવાય નહીં હવે આમાંથી ગારામાંથી જાવ નદી ઉતરી ઉતરી જવાનું આવી અત્યારે બે મોટા મોટા છે પુલ હાલે એમ જ નથી મુંડામાં કેવી નતો પાણી ખાલી આવ્યું પેલા વરસાદ નું ત્યાં બધું ધોવાય નીકળી ગયું પુલ જેવું નામ તો છે જ હુંગળા મૂકીને પુલ બનાવ્યો પણ એ કાંઈ હાલે નહી પાણી ક્યાં જાય સરકાર ને શું કેવા માંગુ છું સરકાર ને નમ્રમ થી વિનંતી કરી ભાઈ આ પુલ નવેસર આખો બનાવો એમ જો કે થી કરીને ખેડૂને બધાને ફાયદો થાય માલ સામાન છે માંડવી છે આ છે તે છે મગફળી જે કાંઈ વાવતા હોય ટ્રેક્ટરો લઈને જાવું તો ખરા ને ટાંડા હોય ગાડું હોય આમાં કઈ રીતે આક ઉગ્યો કયો